હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Vidya Setu Hasti યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં નવી ભરતી જાહેર થયેલ છે જેના વિશે ચર્ચા કરીશું. તો તમે પણ જો સરકારી નોકરીની તૈયારી કરતા હોય તો તમે પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ફોર્મ ભરી શકો છો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઘણી બધી teaching અને નોન teaching વેકેન્સીઝ બહાર પડેલ છે, જેમાં તમે એપ્લાય કરી શકો છો અને એપ્લાય કઈ રીતે કરવું આ તમામ માહિતી તમને આ વિડીયોમાં મળી જશે. તો વિડીયો અંત સુધી જરૂરથી જોજો અને સરકારી નોકરીની તૈયારી કરતા તમારા મિત્ર સુધી અવશ્ય શેર કરજો.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે teaching અને નોન teaching પોસ્ટમાં વેકેન્સીઝ બહાર પડેલ છે તેના વિશે માહિતી મેળવવી હોય તો ગૂગલમાં જઈ અને સૌપ્રથમ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તમારે લખવાનું રહેશે, જેથી આજે છે એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ઓફિશિયલ વેબસાઇટ છે ઓપન થશે. આમાં તમને છે એ નીચે સ્ક્રોલ કરશો એટલે તમને લિંક મળી જશે. એમાં આપણે થર્ડ પર લખેલ છે એડવર્ટાઇઝમેન્ટ ફોર teaching પોસ્ટ. સૌપ્રથમ આપણે જોઈ લઈએ કે teaching પોસ્ટમાં કઈ કઈ વેકેન્સીઝ બહાર પડેલ છે, જેમાં તમારે ઉપર ક્લિક કરવાનું રહેશે, clicks to details of teaching post advertisement. આજે છે teaching પોસ્ટ માટે આ રીતે એડવર્ટાઇઝમેન્ટ બહાર પડેલ છે. ચૌદ બાર બે હજાર પચીસના રોજ આ છે એડવર્ટાઇઝમેન્ટ બહાર પડેલ છે અને ઘણી બધા પ્રોફેસર અને આસિસ્ટન્ટ પ્રોફેસર માટે છે એ વેકેન્સીઝ બહાર પડેલ છે. ટોટલ જે છે અહીંયા તમે નીચે જુઓ તો પ્રોફેસર માટે છે એ વીસ વેકેન્સીઝ બહાર પડેલ છે અને એસોસિએટ પ્રોફેસર જે છે તેના માટે છે અહીંયા નીચે તમે જોઈ શકો છો ટોટલ એકત્રીસ વેકેન્સીઝ છે એ બહાર પડેલ છે. સબ્જેક્ટ અને તમારી કેટેગરી વાઇઝ તમારે જોઈ લેવાનું રહેશે ડિટેલ્સમાં યુનિવર્સિટીની વેબસાઇટ પર કે મારે આ કેટેગરી છે અને મારો આ સબ્જેક્ટ છે અને ડિપાર્ટમેન્ટ છે આ છે. તો તમે જોઈ શકો છો કે કે એમાં કેટલી વેકેન્સીઝ છે અને પે સ્કેલ છે તમને સેવન્થ પે કમિશન પ્રમાણે મળશે અને અટેમ્પ્ટ પણ અહીંયા છે, ઘણા બધા અટેમ્પ્ટ બાદ છે જગ્યા ખાલી છે તો તમે એપ્લાય કરશો અને જો તમારી એલિજિબિલિટી હશે તો તમારે આરામથી જોબ મળી જશે. એમાં છે એ પે લેવલ ઘણો સારો હોય છે પ્રોફેસર અને આસિસ્ટન્ટ પ્રોફેસર બંનેની અંદર. અહીંયા તમે જોઈ શકો છો ફીઝ અને બધી માહિતી નીચે આપેલી છે અને ઓનલાઈન એપ્લિકેશન છે એ છવ્વીસ બારથી તમે સ્ટાર્ટ કરી શકશો અને લાસ્ટ ડેટ છે એ એપ્લિકેશન ફોર્મ ફિલઅપ કરવાની છે એ પંદર જાન્યુઆરી છે. પંદર જાન્યુઆરી સુધીમાં તમારે ફોર્મ ભરી દેવાનું રહેશે અને જે છે એ ઓનલાઈન એપ્લિકેશનની જે હાર્ડ કોપી કાઢવાની તારીખ જે છે એ બાર એક લાસ્ટ ડેટ આપેલી છે અને પેમેન્ટ તમારે જે છે એ પંદરસોનું ઓનલાઈન છે એ કરવાનું રહેશે અને બધી જ પોસ્ટ માટે. જો તમે કેટેગરીમાં આવતા હોય એટલે કે S C, S T, S E B C, physically handicap હોય કે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં હોય તો તમારે સાતસો પચાસનું પેમેન્ટ કરવાનું રહેશે. આ રીતે તમે જે છે એ રિક્રુટમેન્ટ રૂલ વાંચી અને જો તમારી જે છે એ આરામથી જો એપ્લાય કરી અને તમે સારી એવી જોબ મેળવી શકો છો. ને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તરફથી આ વેકેન્સી આવેલી છે. આજે છે teaching પોસ્ટ માટે છે. હવે આપણે જોઈ લઈએ કે નોન teaching પોસ્ટની વેકેન્સી માટે એપ્લાય કરવું હોય તો કઈ રીતે માહિતી મળે. તો અહીંયા તમે બેકમાં જઈને જોઈ શકો છો કે advertisement for non teaching post ફર્સ્ટમાં લખેલું છે, જેના પર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો ફર્સ્ટમાં લખેલ છે clicks to details of non teaching post advertisement, જેના પર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમને ડિટેલ્સમાં એડવર્ટાઇઝમેન્ટ અહીંયા મળી જશે. જે છે એ ઓગણત્રીસ બાર બે હજાર પચીસથી છે એપ્લિકેશન ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ જશે અને લાસ્ટ ડેટ જે છે એ અઢાર જાન્યુઆરી છે. તો ત્યાં સુધીમાં તમારે જે છે એ એપ્લાય કરી દેવાનું રહેશે. અહીંયા ડિટેલ્સમાં જોઈએ કે કઈ કઈ નોન teaching પોસ્ટની અંદર વેકેન્સીઝ બહાર પડેલ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે એક જે છે એ સ્ટેનોગ્રાફરની છે, પછી છે જુનિયર સુપ્રિન્ટેન્ડન્ટની છે, પછી છે junior stenographer, store keeper, electrical supervisor, senior assistant, franking machine operator અને assistant cum clerk, data entry operator. આ બધી જ જે પોસ્ટ જે છે તેના માટે વેકેન્સી બહાર પડેલ છે. પે સ્કેલ અહીંયા તમને આપેલો છે અને તમારી અહીંયા કેટેગરી વાઇઝ વેકેન્સી ડિટેલ્સ પણ આપેલી છે. તો ટોટલ જે છે એકતાલીસ જેટલી વેકેન્સી છે જેમાં તમે એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન છે એ ઓગણત્રીસ બારથી શરૂ થઈ જશે અને અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી તમે એપ્લાય કરી શકશો. અને ફી જે છે એ હજાર રૂપિયા છે, ઓનલાઈન ફી પેમેન્ટ કરવાનું રહેશે. અને જો કેટેગરીમાં તમે આવતા હોય એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ કે ફિઝિકલ હેન્ડીકેપ, તો તમે જે છે એ સાતસો પચાસ ફી જે ઓનલાઈન ભરવાની રહેશે. અને તમારી એલિજિબિલિટી એક તમારે ચેક કરી લેવાની રહેશે. અહીંયા જે છે બધી જ જેટલી પોસ્ટ છે એ બધી જ પોસ્ટની અંદર ડિટેલ્સમાં તમને જે છે કેટલો સેલરી મળશે અને તમારું ક્વોલિફિકેશન કેટલું હોવું જોઈએ જેની માહિતી આપેલી છે. ફર્સ્ટ છે એજ્યુકેશનલ એન્ડ અધર ક્વોલિફિકેશન અહીંયા આપેલું છે. જો તમારે જે છે આ સ્ટેનોગ્રાફર માટે છે, અહીંયા તમારે ડિટેલ્સમાં તમે વેબસાઇટ પર જઈને જોઈ લેજો. એજ લિમિટ અને બધું જ અહીંયા આપેલું છે. જુનિયર સુપરિન્ટેન્ડન્ટ એની અંદર પણ બધું આપેલું છે ડિટેલ્સમાં, તમને સેલરી કેટલો મળશે, એજ લિમિટ કેટલી હોય છે, કયા ગ્રુપની અંદર એક્ઝામ આવે. નીચે જો અહીંયા બધે જ લખેલું છે કે ગ્રુપ સીની અંદર આવે છે. અમુક જે છે એ પોસ્ટ છે ગ્રુપ બીની અંદર આવતી હશે તો ગ્રુપ બી એવું લખેલું હશે. એ રીતે અલગ અલગ પોસ્ટમાં વેકેન્સી છે જે તમે અહીંયા માહિતી છે એ વેબસાઇટ પરથી મેળવી શકશો. અને અહીંયા ઘણી સામાન્ય સૂચનાઓ આપેલી છે એ તમારે વાંચી લેવાની રહેશે.
અહીંયા જે છે એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ઓફિશિયલ વેબસાઇટ છે, એનું એડ્રેસ આપેલું છે કે Saurashtra University dot A C dot in પર તમને બધી જ માહિતી જે છે એ મળી જશે. ફી હજાર રૂપિયા છે અને કેટેગરીવાળાની સાતસો પચાસ રૂપિયા છે. બાકી અહીંયા જે છે એ માહિતી તમને બધી જ મળી જશે. કેટેગરીમાં આવતા હોય તો કયા કયા સર્ટિફિકેટ જોશે, અરજી ફી છે એ કેટલી છે, આ બધી જ માહિતી. વયમર્યાદા પણ અહીંયા કેટેગરી વાઇઝ આપેલી છે. જો સામાન્ય કેટેગરીનો મહિલા ઉમેદવાર હોય તો પાંચ વર્ષ અને પુરુષને પાંચ વર્ષ, અને અનામત કેટેગરીના મહિલા હોય તો એને દસ વર્ષ અને દિવ્યાંગ પુરુષ ઉમેદવાર હોય તો દસ વર્ષ. પછી છે સામાન્ય કેટેગરીના મહિલા દિવ્યાંગ ઉમેદવાર હોય તો પંદર વર્ષ અને પુરુષને પંદર વર્ષ, અને અનામત કેટેગરીની મહિલા દિવ્યાંગ ઉમેદવાર હોય તો વીસ વર્ષ, અને માજી સૈનિકને ઉપર જે આપેલ છે એમાં ત્રણ વર્ષ પ્લસ કરીને મળશે. શૈક્ષણિક લાયકાત તમે અહીંયા જોઈ શકો છો કે શૈક્ષણિક લાયકાત તમારે આમાં જોઈ લેવાનું રહેશે. તમારે એ પ્રમાણે જો લાયકાત ધરાવતા હોય, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી ભાષાનું જ્ઞાન ધરાવતા હોય તો તમે છે એ એપ્લાય કરી શકો છો. અહીંયા નીચે ડિટેલ્સમાં બધું જ લખેલું છે. અને જો પરીક્ષા તમારી જે છે એ એ અને બી એમ બે માળખામાં રહેશે, તો પરીક્ષા એ માળખું જે છે અહીંયા આપેલું છે, સો માર્ક્સનું પેપર રહેશે, રિઝનિંગના પચીસ માર્ક્સ હશે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ અને મેથેમેટિકલ એબિલિટીના પચીસ માર્ક્સ, અંગ્રેજી ભાષા અને વ્યાકરણના પચીસ માર્ક્સ, ગુજરાતી સોરી પંદર માર્ક્સ, ગુજરાતી ભાષા અને વ્યાકરણના પંદર માર્ક્સ અને કમ્પ્યુટર વિષયના વીસ માર્ક્સ. આ રીતે ટોટલ જે છે પરીક્ષા એ બધા જ વિદ્યાર્થીઓને આપવાની રહેશે, એના સો માર્ક્સ રહેશે અને આ રીતે જે છે એનું માળખું રહેશે. જો તમે પરીક્ષા એ પાસ કરશો તો તેમાંથી તમે શોર્ટલિસ્ટ થઈ જશો અને તમારે પરીક્ષા બી આપવાની રહેશે. જો ગ્રુપ સી માટેની જગ્યા હશે તો પરીક્ષા એ આપવાની રહેશે. ત્યારબાદ આગળના ગ્રુપની અંદર જે છે એ પરીક્ષા બી લેવાની હશે તો એનું માળખું અહીંયા જે છે એ આપેલું છે. એમાં છે કમ્પ્યુટર અંગેની નિપુણતાના પંદર માર્ક્સ છે, સામાન્ય જ્ઞાન અને વર્તમાન પ્રવાહના પંદર માર્ક્સ છે અને જનરલ નોલેજ જે છે એ જે તે જગ્યાને લગતું જ્ઞાન, જનરલ નોલેજ જેવું કહી શકાય કે તમારે જે પોસ્ટ માટે એપ્લાય કર્યું હોય એ પોસ્ટને લગતી થોડી ઘણી બાબતો પૂછે તો તેના વીસ માર્ક્સ, આમ ટોટલ પચાસ માર્ક્સ છે તેની પરીક્ષા બી રહેશે. પરીક્ષા બીના પચાસ માર્ક્સ રહેશે અને એમસીક્યુ વાળી હશે અને એ બધા જ જે છે જો ખોટો માર્ક્સ તમે ખોટા માર્ક્સ મીન્સ કે માઇનસ પચીસ છે એ થઈ જશે. અહીંયા તમે ડિટેલ્સમાં છે એ અભ્યાસક્રમની બધી જ વિગતો છે એ તમે જોઈ શકો છો. અહીંયા બધું જ ડિટેલ્સમાં તમને બધી જ માહિતી આપેલી છે. અને અરજી જો તમે વ્યવસ્થિત ન કરેલ હોય, ફોટો બરાબર ન હોય, માહિતી અધૂરી હોય કે સબમિટ અરજી ન કરેલ હોય તો એ બધી જ અરજી છે રદ પણ તમારી થઈ જશે. અહીંયા ચેકલિસ્ટ પણ આપેલું છે જેમાં તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોશે તેની માહિતી આપેલી છે, જેમાં તમારું બર્થ સર્ટિફિકેટ, તમે જો કોઈ પણ કેટેગરીમાં આવતા હોય તો તેનું certificate, graduation, post graduation, diploma કોઈ ડિગ્રી કરેલ હોય તો એના સર્ટિફિકેટ, આઈટીઆઈ કરેલ હોય તો એના, પીએચડી, બાકી બધા જે ક્વોલિફિકેશન તમારા હશે એ બધા સર્ટિફિકેટ જોશે, સીસીઈનું સર્ટિફિકેટ જોશે, આ બધે જ જે સર્ટિફિકેટ તમારે જોશે. તો આ રીતે તમે પણ જો ક્વોલિફિકેશન ધરાવતા હોય તો તમે પણ teaching અને નોન teaching બંને પોસ્ટ માટે એપ્લાય કરી શકો છો. આ જે છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ઓફિશિયલ વેબસાઇટ છે, જેમાં જઈ અને તમે teaching પોસ્ટમાં એપ્લાય કરવું હોય તો તેની લિંક મળી જશે અને નોન teaching પોસ્ટમાં એપ્લાય કરવું હોય તો તેની લિંક પણ મળી જશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને તમારા કોઈ પણ ફ્રેન્ડ હોય કે જે ક્વોલિફિકેશન ધરાવતા હોય તેના સુધી મારો વિડીયો અવશ્ય શેર કરજો. Thank you.